આજે મિત્રો સપના વિશે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ અમે.
એ ભાઈ, તું ઘેર જતો રહ્યો છે?
ફેસલે જરા ભાષણ બંધ કરને, મજા આવતા હે.
દર વિડીયોમાં તારો ત્રાસ હોય છે. બસ કે હું ચો બોલું છું કે એટલે તો ચલો, 1 2 3, આટલો 1 2 3 સ્ટાર્ટ.
અલ્યા, કોક મેં વાપર્યું તમે નેના પરાવાળા કોક દાદા થઈ ગયા છો બધા.
ખોટું ડાયલોગ. તમે એવા તો ચેવા દાદા થઈ ગયા છો એ રીતના કે કટ લઈ
હવે કે હવે કે હવે એ હવે કે એ અમે ઉમેર હવે.
ના મેળાવે વાત કરું છું. ઇંચો સેટિંગ કરવાનું થાય.
તમે નેના પરાવાળા
તમે
તમે એવા તો તેવા ડોન.
કે તમે નેના પરાવાળા એવા તો કેવા દાદા થઈ ગયા છો?
પેલા વિડીયો પરું કીધું છે. કટ
એટલે તમે નેના પરાવાળા એવા તો કેવા બધા દાદા થઈ ગયા છો?
તમે એટલો શું ડાયલોગ છે?
દાદા નહીં, અમે નાના પરાવાળા આખી જિંદગી તમારું લોકોનું અભળતા આવ્યા છીએ. તો કે અભળશો નવાઈ નહીં કરો, તમારા ગંઢીઓ આખી જિંદગીથી અમારું ખમતા આવ્યા છે. તો કે અમે ના ખમીએ, હું સરપંચનું ના ખમું.
ગઈડીઓ નહીં કહેવાનો, ગઈડીયા
मेरे इसके खाना का
તમારે કહેવાનું છે.
है डायलॉग मेरा नहीं, इसका है.
પેલો ઈવાનો જ
દાદા, આખી જિંદગી જતી રહી રોમાજી અમારી ને અમારા ગયડોની. તમે આખા જિંદગીથી અમારા ગયડોના ને અમોને દબાવતા આવી રહ્યા છો, પણ આ પેઢી નવી છે અને કોઈથી દબાની નહીં. અને કાલ રાતથી જ મેં સપનામાં
કટ.
કાલ રાતે સપનામાં સરપંચ
કાલ રાતે સરપંચને ફોડીને કઈ તમે શું વાત કરો છો?
દોડાઈ દોડાઈને માર્યા છે.
બરાબર, પેલા સેટિંગ થાય એવું કટ મારવાનું તો જ. કાલ
નામ
આખી જિંદગી જતી રહી રોમાજી અમારી ને અમારા ગયડોની,
રાતે
સપનાને દોડાઈને દોડાઈને માર્યા છે.
કોઈથી દબાની નહીં. અને
ડબ્બાની નહીં, અને કાલ રાતે ફરીથી સ્ટાર્ટ કરો. 2 3 સ્ટાર્ટ.
કાલ રાતે જ સરપંચ ના મારી મારીને તોડી નાખ્યા, દોરી દોરીને ભમાયા છે એવા ને બૈડા ફાડી નાખ્યા સાપ મેં.
હે ક્યાં?
અરે રાતી સપનામાં માર્યા છે.
સપનામાં માર્યા છે? રિયલી તાકાત છે તમારી.
કટ.
હવે તમારે કાંઈ ઘણા ખર.
1 2 3. તારીખી ડાયરેક્ટ
ઓ તારી, તમે તો રાતના સપનામાં મારો છો. હું કાલ પીછે મને સપનું આવશે તો હું કોઈક ડેલિકેટને જઈને મારે, અને જો એ રીતના બધાને આ મારતા ફરશે આગેવાનોનો, તો પછી આપણો ન્યાય કોણ કરશે? જો તમે નેના પરાવાળા એમ કહેશો ને કે અમે સપનામાં બધાને માર્યા છીએ, તમારો એનો ન્યાય તો આલવો જ પડશે. હું હાલ જઈને ડેલિકેટના અને સરપંચને ભેળા કરીને કહું છું કે પેલા જે નેના પરાવાળા છે ને એ તમારો તો સપનામાં મારી છે કે.
1 2 3.
બાબુજી લે હેડો તમે, આપણે જે સરપંચ પાડ ને ડેલિકેટ પાડ
તમારે કહે દેના ને
तेरा डायलॉग आता है
રમાજી, હું હાલ નહીં આવું તાજામાં,
પણ હજુ એનું કઈ પૂરી વાત તો કરને દો.
पूरा हो गया, मैंने पूरा करना था, मैंने पूरा करना था
એ પૂરા કરી નાખા,
શોર્ટ में પટાના,
तो शॉर्ट में पटाना का मैंने।
ફેરથી લે લે સલંગ ભેગી.
બરોબર બરોબર.
શોર્ટ में પટ જાતા है.
શોર્ટ જ પતી જાય છે ને, પણ તાવલો તો કોઈ થતો નહીં.
રોમાજી, આ બંકા કોઈ સરપંચ એના ઘેર જતા, સરપંચ આપણા ઘેર આવો.
હા, નું કરવું બોલો.
તો તમે નેના પરાવાળા એમ કહેશો ને કે અમે સપનામાં બધાને માર્યા છે, તમારો એનો ન્યાય તો આલવો જ પડશે. એટલે તમે હવે તો કેવા દાદા થઈ ગયા તો કે સપનામાં બધાને મારતા ફરો છો તમે,
રોમાજી, વાઘ છીએ વાઘ.
કાંઈ પેલા વાળાના
ઓવા તો ગયડિયા અમારા છે ને બીવાય બીવાય ને પટી ગયા. બાકી આ પેઢી છે ને નવી છે, કોઈનાથી દબાય એવી છે નહીં. અને આ બંકા છે ને હવે કોઈને ગોઠાય એમ નહીં, બધાને ભમાઈ ભમાઈને જ મારવાના હવે તો.
તો કોઈ તો નહીં. હાલ હું જઉં છું સરપંચ પાણ, હેડો તમારે આપવું તમે હેડો.
ના, હાલ તો મારા નહીં આબુ તાજા ગામો.
તું કટ ના કરાય યાર વચ્ચે યાર જવાનું.
એ જાય છે, કોઈ જવાનું નહીં કહેવાનું.
એટલે તમે નેના પરાવાળા એવા તો કેવા દાદા થઈ ગયા તમે રાતના સરપંચને મારો છો.
રાતના નહીં, સપનામાં.
અલ્યા તમે એવા તો કેવા બધા પરાવાળા ડોન થઈ ગયા છો, દાદા થઈ ગયા છો કે સરપંચમાં તમે સપનામાં મારો છો સરપંચને.
રોમાજી, આ વાઘ છીએ વાઘ.
એટલે વાળાના,
અરે જંગલના વાઘ, એ તો અમારા ગયડા બીવાય બીવાય મરી ગયા, પણ આ નવી પેઢી છે. આ બંકા હવે કોઈને ગોઠાય નહીં. અને હવે તો પાડી જ દેવાના જે આપણા રસ્તામાં આવે. સરપંચ હું ગમે તે આવે ભાજી નાખી અમે તો.
એટલે તમે દાદા થઈ ગયા છો.
હા હા, તો અરે હાલ તો મારે તાજું છે, મારે નહીં આબુ.
લેડો સરપંચ પા, લે સરપંચ પણ હેડો.
Cut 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 cut. હજી એક ડાયલોગ રહી ગયો.
અલ્યા હું છે લ્યા,
એટલે તમે સપનામાં સરપંચને મારો તો છો.
હા તો લેટ હું કહું, એ હાથ પકડ્યો છે ને એમાં લઈ લે લઈ લે.
હા હા, કે મારે આ વખતે દાખલા પર સહી લેતો કર્યો.
હા એટલે હું આ તું હાથ પકડ્યો છે ને એમાં ને એમાં મિક્સ કરી લે.
હા હો,
બરોબર. હાલ તો મારા તાજું થઈ ગયું, ફરીથી લેવો લેવડો સરપંચ પાસે ફરી ફરી હાથ પકડો ફરી.
આવો
હા, ને કમ કર, 3 મિનિટ. હવે હાથ પકડીને પછી કહેવાનું. લે હળો સરપંચ, હું સ્ટાર્ટ.
લેડો તમે સરપંચ પણ હેડો.
અરે રોમાજી, હાલ તાજું છે, મારે નહીં આપવું.
અરે તમે હેડો સરપંચ પણ યાર.
ના, હાલ નહીં આપવું, એટલે તમે મારા ઘેર લઈને આવજો ઈયોને.
પણ પેલા મને એક વાત કરજો તમે.
હા.
તમે આ સરપંચના રાતના સપનામાં માર્યો ચમ?
રોમાજી, સાચી વાત કહું?
હા.
મારા આવકના દાખલા પર સહી નતો કરતો, બોલો.
અલ્યા એ ભલા માણસ, આવકના દાખલામાં સહી ના કરતો હોય તો કોઈ સરપંચને મરાય નહીં. એ માથું કેવા ગામનું?
અરે માથું હોય તો શું થઈ ગયું, એને સહી તો કરવી પડે, એનો અધિકાર છે યાર. આપણે એને સૂંટીને લાયા છીએ.
અલ્યા છૂટી લાઈન તો કોઈ મારતા ફરવાના સપનામાં મારા રિયલી મારવા જો ખબર પડે.
હા, રિયલી કોક દાડો ભેટાડો થઈ જાય તો પારી દેવાના.
કહી દીધું કે હું સપનામાં સરપંચને માર્યા, રિયલી જો ખબર પડે કે સરપંચને ચી રીતના મરાય છે.
એ તો જોઈ લેવું રિયલીમાં.
લે હેડો તમે હેડજો સરપંચ પાસે હેડો.
ના ના, હાલ તાજું છે, તમે મારા ઘેર આવજો, મારા થોડું કોમ છે હાલ.
હું જાઉં છું સરપંચ પાસે, બરોબર?
હા
લઈને તમારા ઘેર આવું છું હું, બરોબર?
હા, તો આવો. હા
હા તો હું જાઉં છું લેવા સરપંચ.
હા.
वो पगू पड़ेगा, તમે ઇનકે પડે કે मैं ઇનકે પડूंगा, બધા આવેગા.
ગાઈસ, આ બંકો કોઈને પગે ના લાગે હો, પાછું કહી દઉં હું તો.
અમે એ લોકો કે આનું કરતો ને કે તમારા પગે લાગે સરપંચ બૂટ તૂટી જાય.
ગાઈસ, તો બહાર આપણું શૂટિંગ ચાલુ જ છે. જો આ રોમાજીનું બેવાનું.
1 2 3.
ગાઈસ, તો ચાલુ જો. કટ એટ. અલ્યા, પસે કોઈ બિઠાણા કે બાજુ મેં?
બીજો ફોન દીજો કોઈ હોલે.
હે?
કોઈ ફોન બીજો ખાલી ખાલી ડેલિકેટ કો બુલાના માટે. હા, ઘોડે. બે જા. શું કરવાનું? બસ હું તો ખાલી બેહી રહી છે, મારા જોડે આવી છે, હું ઊભો થઈ જાઉં.
કઈ તો વિચાર. કઈ ગ્રાન્ટો ખાઈ જવું, કઈ ગ્રાન્ટો ખાઈ જવું,
એક મિનિટ, એક મિનિટ,
અવાજ બોલું ખાલી અવાજ ગમો.
કઈ ગ્રાન્ટો ખાઈ જવું નહીં મા પાડું.
એ ભરે ભરે થોડા લંબા સીન
કઈ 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 ગ્રાન્ટો ખાઈ જવું, કઈ ગ્રાન્ટ પાસ કરું, કઈ ખાઈ જવું.
એટલે પછી અવાજ જોયો મેરા ખાલી.
લેજે. એ હોભળ, ટોપિક કર, થોડો લોબો ખેંચ એટલે ઓનો કોક બોલતો બનાય 10-5 મિનિટનો જેવો
હા તો નું જ તો
હા, એમ જ કહું છું, હું જ કહું છું.
થોડો લોબો કર.
એટલે મેં વિચાર્યું મને ખાલી અવાજ પાછળ તો પહેલા બોલી દઉં,
કઈ ગ્રાન્ટો ખાઈ જવું.
પહેલા બોલ દે,
પહેલા બોલી દઉં.
વિચારવાનું નહીં, બોલી જ દે ખાલી.
બોલી જ દે એટલે
ડાયરેક્ટ બોલ જ દે.
એ તો રાખ્યા
બનાવ દે ખાલી.
વિચારવાનું વિચારવાનું વાત છોડ.
ગઈ તો
તું તારે મનથી જે બી વિચાર.
પંચાયતના અંદર કોઈ બી લાવવું પડશે મારે કે કોઈ બી ગ્રાન્ટ લાવું અને ગ્રાન્ટના અંદર ગામનું બધું રોડ બોડ બનાવવું ને ગ્રાન્ટો બધી ખાઈ જવું. એક આધું રોડ બતાવું અને અમુક ગ્રાન્ટો ખાઈ જવું. કઈ ખાવી નિહાળે બને છે, કરવા દે, કોક તો કરવા દે, આમ તો કોઈ ભેડું નહીં થાય.
હવે એમ કે નેસલા પરવાળા માટે રોડ પાસ કરું, રોડ બની આલવો નહીં અને ગ્રાન્ટ આખી ખાઈ દઉં.
નેના પરાવાળાને રોડ પાસ કરી આલું પણ રોડ બનાવી નહીં આલું, આખી ગ્રાન્ટ ખાઈ જાઉં રોડની. અને એને કહી દેવું છે કે રોડ બનાવી આલશું બનાવી આલશું એમ કરી બોલાવી રાખું ને એના પરાવાળા. અમે બાપડા ભોળિયા છે ને એના પરાવાળા.
કારણ કે સહીઓ તો લેવી પડશે ને, સહીઓ વગર તો રોડ પાસ કેવી રીતે કરવો મારે? એવાનો જે પેલો શું કહેવાય એટલે સરપંચના સભ્ય, સભ્ય,
ડેપોટી
સભ્યની
એવાના સભ્યની સહી તો લેવી પડશે કે એમને તો કોઈ મારે નેનાપરાની ગ્રાન્ટ પાસ થવાની. સભ્ય તો ફોડી નાખે. 10-15 હજાર રૂપિયા આલી દે.
સભ્યની એમના નેના પરાવાળા સભ્યની સહી લેવી પડશે મારે. સહી વગર તમારે કોઈ ગ્રાન્ટ પાસ થશે નહીં. સભ્યને તો હું હાલ દો જે હાલવું મારે થોડું ઘણું, પણ અને એના પરાવાળાનું રોડનું ગ્રાન્ટ આખી થઈ ગયું. આટલો ખર્ચો મેં કર્યો છે 20 લાખ રૂપિયા સરપંચનું બનાવ જીતવા માટે. મારું હું જોવું એમના જોડે આવજો.
લંબા લેખે છે.
बहुत हो गया पीछे आता सादा सादा बोलता है।
આજે તો વીડિયો ઘણા આવ્યા છે લંબા.
ઓહો હો હો, સરપંચ સાહેબ નમસ્કાર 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 સરપંચ સાહેબ નમસ્કાર. સરપંચ તમે મરી ગયા?
ચમ હું ચમ મરી ગયો એટલે?
અરે હું હમણાં ગોમમાં જોતો ને તો પેલા નેના પરાવાળા રહ્યા ને, એમને તો તમને સપના મહી નાખ્યા.
અને એના પરાવાળા એટલા બધા દાદા થઈ ગયા છે કે મને સપના મારી નાખી છે.
અને પગ પર ના પગ પર માર્યા છે તમારો તો.
હિંમત. અરે હું હવારો આમ કહું છું, મારા પગમાં જમ આટલી બધી કળતર ને દુખાવો થાય છે.
અને ચેવા માર્યા છે, ભમાઈ ભમાઈને માર્યા છે તમને.
રોમાજી, મને એક કહો તમે, મને આ એનું ન્યાય કોણ કરી આપશે? મને આ સપનામાં માર્યો છે, મારું પગના અંદર બહુ દુખાવો થાય છે.
તમે सब कुछ अच्छी है।
હાલ તો એ છે કે હાલ એ ટાઈપ છે મારે.
मैंने तुझे नहीं किया ना कि सरपंच મને સપનામાં મારા તું ભડકા भी नहीं सीधे सीधे सादा ले लिया नहीं भड़का देख देख ले तू खुद कहता ना भड़कने का, तू खुद नहीं भड़का ले।
ભડકા પૂછ. ભડકેલો દેખ, मैंने ચેક નહીં કરા.
એ તો પછી તું ને નું નું કરા, તું ભડકા નહીં નું, તું રિયલી પહોંચ દેખ.
તો હેલો ગાઈસ, તો કેમ છો, મજામાં ને? આ જો આપણી બચપનની યાદો, છોકરો લખોટીયો લખોટીયો રમું છે.
हाँ ले।
હા,
તેરી મરજી હવે તે.
પપ્પન મિયા ઉડ ગए, ઉડ ગए. ગાઈસ, તો આજે એક નયો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે શિખર શું સેટઅપ છે ખબર નહીં, રોમાજીના ઘરે આવ્યા છીએ. શું થયું ભાઈ, મોબાઈલ સર સર હાલ દેવાના છે?
ભાવ ભાવ બોલો ભાવ.
બોલો ભાવ કેટલા ભાવ બોલો.
ઓના 20,000,
હા,
હા.
ઓના 10,000, ઓના 25,000.
ઉચ્ચક 15,000 હાલ દઉં ત્રણોના.
ના, એમ ના મેળાવો.
15,000 ઉચ્ચક હાલ દઉં.
ના ના ભાઈ, એડવાન્સ કરો.
હા, એવું રાખો, ઉચ્ચક 50 હાલ દઉં.
ના, આ ખાલી લાખ રૂપિયાનો તો જ છે. આ અડધું સફરજન છે.
ભાડે તો કોઈ દારૂ
આ રહ્યું હેઠું, હેઠું કરેલું છે.
હેઠું છે.
હેઠાનો ભાવ કેટલો છે? લાખ રૂપિયા.
28 087 ને.